નમસ્કાર મિત્રો, કેમ છો બધા? વાહન લેવે ચેનલ તરફથી બધા મિત્રોને રામ રામ. આપણી ચેનલ ઉપર વાહન અને ખેત ઓજારના દરરોજ પાંચથી છ વીડિયો આવતા હોય છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો. આજે આપણી ચેનલ ઉપર પાવરટ્રેક ટ્રેક્ટર વેચવા માટે આવેલું છે અને તમારે પણ આવા વીડિયો દ્વારા પોતાના વાહનની જાહેરાત આપણી ચેનલ ઉપર આપવા માંગતા હો તો વિડીયોમાં બતાડેલ મોબાઈલ નંબર ઉપર મેસેજ કરી શકો છો. વિડીયોમાં તમે POWERTRAC ચારસો ઓગણચાલીસ પ્લસ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે રાજેશભાઈને વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. ઓરિજિનલ કંપની કલરમાં ટ્રેક્ટર છે, કંપની ફિટિંગ એન્જિન છે, બેટરી વાયરિંગ તમામ કમ્પ્લેટ, તમામ મીટર કાંટા ચાલુ. ટાયરની કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો. ગિયર હાઇડ્રોલિક તમામ કમ્પ્લેટ. ટ્રેક્ટરનું નંબર જીજે બાર ડી એ સત્તાણું અડસઠ નંબર. ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. રાજેશભાઈને ફૂલ જવાબદારી સાથે પાવરટ્રેક ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટરનું મોડલ બે હજાર સત્તર, ટ્રેક્ટરની કિંમત ત્રણ લાખ વીસ હજાર અંદાજિત કિંમત રાખેલી છે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો જિલ્લો કચ્છ અને અંજાર તાલુકામાં જોવા મળશે. ટ્રેક્ટરના માલિક રાજેશભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે રાજેશભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. માલિકનો નંબર ન મળે તો વિડીયોમાં બતાડેલ મોલ લખેલું છે તમારા વિડીયોની નીચે, ત્યાં તમે ક્લિક કરી માલિકનો નંબર મેળવી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો.